જય માતાજી મિત્રો, જય જવાન જય કિસાન. જો રાજપીપળા નર્મદા ડિસ્ટ્રિક્ટમાં આજે કેળાની ખરીદી કરવા. આણંદ કરતાં પણ અહીંની સાઈઝ બહુ સારી છે.
તમારે લાવવું પડે, પોસી ના હોય, કમાવ તો તમે.
સાઈઝ જો ભાઈ, આણંદ કરતાં પણ સારી સાઈઝ છે.
કોઈ પણ ખૂણે જાઓ, રૂમ એક જ તારીખ પર છે. કોઈ આવું નહીં કે એક વાર બેસી ગયેલું છે એવું નહીં. આ ખૂણે જાઓ, આ ખૂણે જાઓ, જાય છે એક એવો બાજુ એવો મળે એમ. એક જ તારીખમાં માલ મળે.
ટોટલ કેટલા રોપાનું વાવેતર છે કાકા?
આ તો આવ્યું 3200.
3200 રોપા એમ?
એમાં 400 થળિયા કપાયેલા છે.
400 થળિયા કપાઈ દીધા.
કપાઈ ગયા.
અને એક લૂમ અંદાજે કેટલો વજન આપે?
આવ્યું 28-30 કિલોનો રાસ પડે. ગઈ વખતે 28 કિલોની પડી હતી.
આ કયું ગામ?
ધમણાચા.
રાજપીપળા લાગે.
રાજપીપળા.
કેટલા વર્ષથી વાવેતર કરો કેળાનું?
હા, લગભગ ખાસો ટાયર જિંદગી જ પૂરી થઈ ગઈ એવું મોણો ના એની મેં જ પતી જશે.
<laughs>
હા, 10મું ફેલ થાય પછી એની મેં લાગ્યું છે.
એવું છે.
અને 46 વર્ષની ઉંમર થઈ મારી.
ઓકે ઓકે, હા.
આનો કટિંગ થાય.
અરવિંદભાઈ મહારાજ, તમારું શું કહેવું છે?
અમે તો આ ટાઈપનું કટિંગ કરીએ છીએ, પણ હવે અમુક પેલા કેવું કે
આણંદ આણંદ
સાઈઝ, ક્વોલિટી.
બધાની ગણતરી કોઈને ટાઈટ જોઈએ, કોઈને મીડિયમ જોઈએ.
એક આણંદ અને રાજપીપળાના કેળામાં શું અંતર લાગે?
આવા બધા 17 જાતના વેપારી આવે, કોઈ મીડિયમ માગે, કોઈ ટાઈટ માગે.
આણંદની અંદર થોડી ક્વોલિટી ડાઘ ધબ્બા એવું ઓછું છે.
અને દરેક ખૂણો હરખો, જે અહીંયા બી રૂમ છે એવો પેલા ખૂણે બી
હા,
બરાબર. અને સાઈઝની અંદર થોડી સાઈઝ મળી રહે
મળશે, આ ખૂણે બી મળશે, કે જમીનના બે ભાગ એક પાસે દબેલું છે ને એક
હા હા
અને કહેવાનો મતલબ ફ્રેશ કેળું છે.
પાસે સારું છે, એવું કંઈ કોઈ પણ ખૂણે જાઓ
હા હા.
હા, એ ફરક લાગ્યો.
એક જ તરીકો માલ બધું એમ.
અને ભાવમાં પણ આણંદ અને રાજપીપળામાં ડિફરન્સ તો છે જ. અરવિંદભાઈ મહારાજ, એક વેચ હશે?
હમ.
એક વેચનું કેળું.
હમ.
મહારાજ જોઈ લો, એક વેચ કમ્પ્લીટ.
નીચે મારે.